બીમાર પડે તો અમારે પેલા રસ્તા પર લઈ જવા પડે ઉચકીને.
ઉચકીને લઈ જવું પડે.
હા, તો
હા, પણ કોઈ એ નથી. 108 તો અહીંયા આવે કે નહીં આવે?
ક્યાંથી આવે અહીંયા?
હું છું વાંસદા તાલુકાના હોળીપાડા ગામે, જ્યાં હોળીપાડા ગામે મંદિર ફળિયામાં કમસે કમ 15 જેટલા ઘર છે અને 100 જેટલા લોકો રહે છે. પણ એમને આઝાદીના 75 વર્ષ પછી પણ રસ્તાની કોઈ પણ સુવિધા નથી મળી. અને આ જે નહેર દેખાય છે મારી બાજુમાં, એ નહેર ઉપરથી જ બાજુમાં જે પગદંડી રસ્તો છે એના ઉપર તે લોકો પસાર થાય છે. પણ વાત તો વિકાસની ઘણી બધી થાય છે, પણ વિકાસ, વિકાસ અને વિકાસ, તો વિકાસ ક્યાં છે એ તમને હવે આવા ઇન્ટિરિયરના ગામોમાં જોવા મળશે. અને આજે આપણે વાત કરીશું વાંસદા તાલુકાના હોળીપાડા ગામ. કાકા, તમારું નામ?
મારું નામ રમણભાઈ.
રમણભાઈ.
હા.
તો આ રસ્તો નથી કેટલા ટાઈમથી?
આ તો બહુ ઘણા વર્ષ થઈ ગયા.
તમારા જાણ પ્રમાણે કેટલા વર્ષ? તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો?
તો અહીંયા 30-40 વર્ષથી રહે.
30-40 વર્ષ. તમે રસ્તા વગર જ એ પગ જ ચાલીને આવી.
હા, પગે પગે ચાલીને જાય.
તમારે કેટલા કિલોમીટર જવું પડે આગળ?
ના, અહીંયાથી 1-1.5 કિલોમીટર ચાલતા જવું પડે પછી.
1-1.5 કિલોમીટર ચાલતા જવું પડે.
હા.
કાકા, તમારું નામ?
મોહનભાઈ.
મોહન કાકા, આ રસ્તો બનાવવા માટે તમે કોઈકને આ અરજી આપી?
હમ. હા.
તો ક્યારે આપી અને શું કહેવામાં આવ્યું?
એટલે કઈ નહીં, બનશે બનશે એમ પેલા મીઠા ભાષામાં કહી દે, પછી કોઈ કરતું નથી.
હા, હા, કોઈ કરતું નથી.
હમ.
એટલે આપણો આદિવાસી વિસ્તારમાં એક મારા બધા જ ન્યૂઝમાં કહું છું, આદિવાસી વિસ્તારના લોકોને એક મસ્ત શબ્દો આપી દે કે તમારું કામ થઈ જશે, થોડીક ધીરજ રાખો, શાંતિ રાખો, હું થઈ જશે, હું સરપંચમાં નવો આવ્યો છું, થઈ જશે, અત્યારે ચૂંટણી છે, ચૂંટણી પછી અમે બનાવી દઈશું, આવા બધા વાયદાઓ તમને આપતા હશે.
હમ. થઈ હમ. થઈ જશે. હમ. આપ્યા કરે.
હા
હા, અમારા બાપુજી હતા ત્યારે હા એવી વાત કરેલી ને ઠરા મૂકેલા.
હા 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 હા
પણ હા
ખબર પાસે જાય તો જતા હતા.
હા
હા, બીમાર પડે તો અમારે પેલા રસ્તા પર લઈ જવા પડે ઉચકીને.
હમ ઉચકીને લઈ જવું પડે.
હા, તો
હા, પણ કોઈ એ નથી. 108 તો અહીંયા આવે કે નહીં આવે?
ક્યાંથી આવે અહીંયા?
રોડ પરથી એટલે આવી જ નહીં શકે.
હમ.
108 સુધી પહોંચવા તમારે કેટલું ચાલીને જવું પડે?
અત્યારે કિલોમીટર તો ખરું જ ને.
કિલોમીટર જેટલું તમારે જવું પડે.
હમ.
ચોમાસામાં શું કરો?
ચોમાસામાં એ જ પરિસ્થિતિ.
ચોમાસામાં એ જ પરિસ્થિતિ.
હમ. મેં નોકરી કરતો વઘઈ, તો ગોદાવરીમાં સાયકલ મૂકવી પડે કે ગાડી, ત્યાંથી પછી ચાલતો આવવું પડે.
હા હા હા, ચાલતા આવવું પડે પછી, આવી પરિસ્થિતિ.
આવી પરિસ્થિતિ.
અમૃતભાઈ, તમારું કાં અહીંયા જ રહેવાનું?
હા, હા જવાનું.
ઘર કઈ બાજુ, આ બાજુ કે પછી આગળ? અહીંયા આગળ જ છે.
હમ.
તો તમારા ઘરથી રોડ સુધી જવા માટે તમે કેવી રીતે જાઓ?
ચાલતા જ જઈએ.
ચાલતા જ?
હમ.
તો કોઈ બીમાર પડી જાય તો?
બીમાર હોય તો ત્યાં રોડ સુધી ચાલતા જવું પડે, પછી ટુ વ્હીલનો ઉપયોગ કરવો પડે.
ટુ વ્હીલનો ઉપયોગ કરવો પડે.
હમ હમ.
ને તમે જે ખેતીમાં ઉત્પાદન કરો છો, ભીંડા આપણા વિસ્તારમાં બહુ બધા થાય છે, તો એ ભીંડાને એવું બધું બી તમે માથે જ ઉચકીને લઈ જાઓ?
હા.
તો હાલે હાલમાં ટુ વ્હીલ આવે.
અત્યારે તો હાલમાં ટુ વ્હીલ આવે એટલે ટુ વ્હીલ પર મૂકીને લઈ જાય.
હા હા, ટુ વ્હીલ પર મૂકીને લઈ જાય.
હમ.
હમ હમ.
હા, તો વિચાર કરો તમે કે આપણા વિસ્તારમાં કહેવામાં તો આવે છે, મોટા મોટા સાઇન બોર્ડો લગાવી દેવામાં આવે છે કે વિકાસના પંથે ગુજરાત, gujarat model. પણ ગુજરાતનું મોડલ કયું છે એ તમે ઇન્ટિરિયરના કામોમાં જાઓ ત્યારે જ તમને ગુજરાતનું મોડલ જોવા મળશે. તમારું ઘર અહીંયા કેટલા વર્ષોથી અને તમે કેટલા વર્ષોથી અહીંયા રહે?
અમે અહીંયા 50 વર્ષ સુધી, અમારા આમ તો અહીંયા 60-70 વર્ષ થઈ જાય.
હા
અમે અહીંયા 50 વર્ષથી રહીએ છીએ, પણ રસ્તાની એટલી મુશ્કેલી છે કે કંઈ બી પોટલું લઈ જવાનું તો માથા પર લઈ જાય, માથા પર લઈ જાય.
હા હા હા, માથા પર લઈ જાય.
કંઈ
તમને આ ગામમાં બીજી કોઈ સુવિધા ખરી? તમારા ફળિયામાં, તમારા ફળિયાની વાત કરું છું કે તમને નલ સે જલ યોજના, આવાસની યોજના, આ બધી યોજના આવે.
નળ છે જ, હા, આ બધી યોજના છે સાહેબ, બધા આ યોજના છે, પણ આ રસ્તાની જ અમારે તકલીફ છે.
હા, તો રસ્તાની તકલીફની તમે વાત કરી કે નહીં સરપંચશ્રીને?
વાત અમે સરપંચને વાત કરેલી આજે, આ તો થઈ જશે એમ કે, પણ હજુ સુધી થયો નથી.
તો સરપંચ સાહેબ શું જવાબ આપે? હા,
પંચાયતમાં
તમે છેલ્લે સરપંચ અને પંચાયતમાં ક્યારે કીધું?
અમારે બે વર્ષ થયા કીધેલું.
2 વર્ષ થયા કીધું.
હા હા હા, તેના પછી આ લોકોએ કહ્યું કે થઈ જશે, થઈ જશે, પણ હજુ કંઈ થયું નથી.
આ નવા સરપંચ બેઠા પછી. હા, તો એમણે શું જવાબ આપ્યો? થયું નથી. અત્યારે તમે ગયા કે નહીં પાછા પંચાયતમાં?
અમે હમણાં નથી ગયા,
નથી ગયા. તો તમે થઈ જશે થઈ જશે એમ કહો તો સરપંચ સામે મળીએ કે નહીં કોઈ વાર, ત્યારે શું કહે?
હમણાં તો મળ્યા જ નથી. હમણાં તો સરપંચ દેખાય જ નથી તે.
દેખાય જ નહીં. આ લોકોને એવું કે સરપંચને એવું કે આ ફળિયાવાળા દેખાય તો રસ્તો જ માંગે, બીજું કંઈ માંગવા નથી. એટલે સરપંચ સાહેબ જ્યારે બી એ લોકોને જોતા હશે, આ જેટલા અહીંયા ઉભેલા છે, એટલે ગલી કાપીને સાઈડ ઉપર સીધા જ નીકળી જવાનું, કારણ કે રસ્તાનો જવાબ આપવો પડે. રસ્તાનો જવાબ કેવી રીતે આપીએ એમની પાસે જવાબ નથી. તમારું નામ?
તન્મયભાઈ અમૃતભાઈ ચૌધરી.
તો તન્મયભાઈ, અહીંયા તમે જે રસ્તાની માંગણી કરો છો તો તમારો કોઈક પ્લાન હશે ને કે રસ્તો ક્યાંથી? કારણ કે આમાં ઘણી બધી જગ્યા એવી છે કે જે પ્રાઇવેટ જમીન છે, માલિકીની જમીન છે.
પ્રાઇવેટ તો હું આ નેરે નેરે કાઢે તો બી ત્યાં નીકળે નેર પાસે.
હા, નહેર પરથી તમે રસ્તો કાઢવાની વાત કરો છો?
હા, નેરે નેરે.
નહેર પરથી. હા,
આ તો પછી એમથી કાઢે તો બી ત્યાં કુરેલિયામાં નીકળે.
કુરેલિયામાં નીકળે.
કોઈ બી બાજુથી રસ્તો નીકળે.
તો તમે નહેર ખાતાના, નહેર ડિપાર્ટમેન્ટના ખાતાના કોઈ અધિકારી સાથે વાત કરી?
તો અધિકારીની ખબર કયો છે એને શું વાત. એને
વાત નથી કરી. તમે કોઈ વાર રજૂઆત કરી કે નહેર ખાતામાં ત્યાં નહેરના માંથી અમને રોડ કાઢી આપો, તો કોઈ તમને કંઈ સારો કોઈ જવાબ આપ્યો કે આ ભાઈ તમે રોડ બનાવો કે પછી કંઈ કાર્યવાહી કરવી પડશે, એવો કોઈ જવાબ આપ્યો?
ને નેર ખાતાવાળા તો કે તમે કાઢી લો સરપંચને વાત કરીને.
હા
તો સરપંચ એમ કે ખર્ચો ભારે પડે એમ કે બધું પૂરવાનું એમ તેમ કરવાનું એમ કે સરપંચ એમ કે મારે
હા હા, સરપંચ એવું કહે છે. તો સરપંચ શ્રી સાહેબને કહેવું જોઈતું હતું ને કે બજેટ તમારા ખિસ્સામાંથી નથી કાઢવાનું, સરકારશ્રીના ખિસ્સામાંથી લેવાનું છે.
કરશું કરશું એમ ક્યાં કરે એમ પછી.
એટલે આદિવાસી વિસ્તારનો એક ફેમસ જવાબ છે કે થઈ જશે, કરી દેશું, થોડોક ટાઈમ લાગશે.
ચૂંટણી આવે એટલે પેલા મમરા લઈને આવી જાય, પોટલી બાંધીને પકડાવી દે હાથમાં.
હા, હા,
પછી 200 રૂપિયા આપી દે એટલે માણસ મારામાં આપજે.
ખુશ થઈ જાય. હા
કોઈ બાટલી પીતો એ બાટલી પકડાવી દે એટલે એને આપી દે મત.
હા, એને આપી દે. એટલે આદિવાસી વિસ્તારના લોકોની એક ચૌધરી સાહેબે વાત કરી હતી, એ આ જ સમસ્યા છે કે તમને ચેવડાનું પેકેટ આપી દેવ, એક દારૂની બોટલ આપી દેવ અને 200 રૂપિયા આપી દેવ, એટલે તમારો 5 વર્ષનો વોટ એમના ખાતામાં પડી જાય. પછી એ મમરાના પૈસા, 200 રૂપિયા અને દારૂની બોટલના પૈસા 5 વર્ષ સુધી વસૂલ કરશે, પણ તમારા જે પણ કામ છે એ લટકેલા રાખશે અને એક જ શબ્દ આવશે, થઈ જશે, વાર લાગશે, કરીશું, ચાલતું છે. આ શબ્દથી તમારે 5 વર્ષ પૂરા કરવાના રહેશે અને પાછી ચૂંટણી આવે ત્યારે ફરીવાર આ જ વસ્તુ રિપીટ કરવામાં આવે છે. મમરા, ચેવડો અને દારૂની બોટલ અને 200 રૂપિયા. ક્યાં તો ભાવ વધ્યો હોય તો 300 રૂપિયા આપશે, બસ એટલો ચેન્જ થતો હોય છે, એના સિવાય કોઈ ચેન્જ થતો નથી.
એ પાછા.
કારણ કે તમારા ગામમાં મેં સાંભળ્યું છે કે અત્યારે સરપંચ નથી, અત્યારે વહીવટદાર જ તમારું આખું સરપંચ પદનું પદ કરે, સંભાળે છે, પંચાયત આખી સંભાળે છે.
નથી, બરાબર. હા.
તો તમે અત્યારે કઈ રજૂઆત કરો?
હવે આવતી ચૂંટણી વખતે બહિષ્કાર પેલું કર્યું અમે ને હવે.
એટલે તમે ફળિયાવાળાએ મક્કમતા લીધી છે કે આ સરપંચની ચૂંટણી આવશે તો જેટલા તમારા 100 જેટલા વોટિંગ છે એના તમે બહિષ્કાર કરવાની વાત કરો છો.
હા, બહિષ્કાર કરવાનો છે.
બહિષ્કાર કરવાની વાત કરો છો. હા
એટલે એમ જો ચૂંટણી થાય તો નવા સરપંચ જે ચૂંટાવાના એટલે આવીને ઊભો રહે તો એ કહે કે અમે આ કામ કરાવી આપું, તો અમે એને વોટ આપીશું, નહીં તો પછી અમે બહિષ્કાર કરીશું.
હા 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 હા, વોટ આપવા જશો, વોટ આપીશું, ચૂંટણીનો બહિષ્કાર. તો મોહન કાકાએ એક વાત કરી કે માણસ છેલ્લે ગળા સુધી આવી જાય ત્યારે જ્યારે એમની પાસે કોઈ જ રસ્તો હોતો નથી તો શું કરે? તેમની પાસે એક જ પાવર છે અને એક જ હથિયાર છે કે વોટિંગ. તો એમણે એ જ કીધું છે કે અત્યારે સરપંચની હાલમાં ચૂંટણી મહિના 2 મહિના ગમે ત્યારે થશે ત્યારે એ લોકો સંપૂર્ણપણે ચૂંટણીનો બહિષ્કાર કરશે, કારણ કે એમને વર્ષોથી રસ્તાની સમસ્યા છે, એ સમસ્યા નિરાકરણ ન થાય ત્યાં સુધી એ લોકો ચૂંટણીનો બહિષ્કાર કરી દેશું. એ રીતની એમણે આગળની રણનીતિ બતાવી છે. હું છું GJ desi news, son of Adivasi.